વૈશાખી બુદ્ધ પૂર્ણિમા એટલે ભગવાન બુદ્ધનો જન્મ જ્ઞાન પ્રાપ્તિ અને નિર્વાણનો દિવસ એટલે બુદ્ધ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે ત્યારે આ દિવસે ધમનગરી રાણપુર ખાતે સ્વયં સૈનિક દળ દ્વારા બુદ્ધ વિરાસતનો પ્રવાસ કરી બુદ્ધ પરિવારે બુદ્ધ પૂર્ણિમાની ઉજવણી કરી હતી ધમનગરી રાણપુર ખાતે બુદ્ધ વિરાસતનો પ્રવાસ કરી બુદ્ધ પરિવારોએ ઉજવી બુદ્ધ પૂર્ણિમા ભગવાન બુદ્ધનો જન્મ જ્ઞાન પ્રાપ્તિ અને નિર્વાણનો દિવસ એટલે બુદ્ધ પૂર્ણિમા તેથી તેને ત્રિવિધિ બુદ્ધ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે તારીખ ત્રેવીસમી મેના રોજ રણપર કામે ત્રિવિધિ પાવન વૈશાખી પૂર્ણિમા એટલે કે બુદ્ધ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા સાથે જોડાયેલા લોકો બૌદ્ધ સમાજ અને સ્વયં સૈનિક દળ દ્વારા વંદની ભિક્ખુ સંઘને સાથે રાખી ધમયાત્રા કાઢવામાં આવી હતી તથાગત ભગવાન બુદ્ધના જીવનમાં મહત્વની ત્રણ ઘટનાઓ વૈશાખી પૂર્ણિમાના દિવસે થયેલી હતી જેમાં તેનો જન્મ જ્ઞાન પ્રાપ્તિ અને તેનું મહાપરિનિર્વાણ આ ત્રણેય ઘટનાઓ વૈશાખી પૂર્ણિમાના રોજ થયેલી હતી સમગ્ર વિશ્વમાં વૈશાખી પૂર્ણિમાની ઉજવણી ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે છે જેમાં ભાણવડ તાલુકાના રાણપણ ગામે બૌદ્ધ પરિવારો દ્વારા આ દિવસે વિશેષ પૂજા અર્ચના કરી અને દાન પાર કરવામાં આવી હતી બુદ્ધ પૂર્ણિમાના દિવસે બુદ્ધ ગુફાઓની બુદ્ધ ઉપાસકોને ઉપાસિકાઓ દ્વારા સમૂહમાં મુલાકાત લઈ પૂજા વંદના કરવામાં આવી હતી સાથે તથાગત ભગવાન બુદ્ધે આપેલા માનવ કલ્યાણનો સંદેશ લોકો સુધી પહોંચાડેલો હતો ભારતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા બૌદ્ધ ધર્મને પુનઃસ્થાપિત કરવામાં આવ્યો છે ત્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અનુયાયીઓ દ્વારા વિશેષ રીતે બુદ્ધ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી સ્વયં સૈનિક દળ દ્વારા આ જગ્યાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને આ જગ્યા ઉપર ઘણી બધી બુદ્ધ ગુફાઓ પણ આવેલી છે અહીં એ પણ સંદેશો આપવામાં આવ્યો હતો કે દર વર્ષે પરિવારોએ વિરાસતની મુલાકાત લેવી જેથી આવનારા દિવસમાં આ એક મોટું ધમ કેન્દ્ર બની શકે જય ભીમ નમ બુદ્ધાય આજે દ્વારકા જિલ્લાના ભાણવર તાલુકાના એક રાણપર ગામમાં કે જે આપણી કહેવાય કે બૌદ્ધ વિરાસત એમ કહેવાય ને કે જે અશોક સમ્રાટના ટાઈમમાં જે આપણા ચોર્યાસી હજાર બહુ સ્તૂપો હતા તેમાંના કહેવાય ને કે ઘણા બધા એવા સ્તૂપો છે તો તે દ્વારકા જિલ્લામાં પણ છે તો એ કે રાણપર ગામમાં પણ આજે એક રાણપરની મુલાકાતે આજે આજ વેકેશનના સમયમાં તો છોકરાઓ છે એને અમે આજે એક ધમ પ્રવાસ અમે જામનગર જિલ્લા પોરબંદર જિલ્લા અને દ્વારકા જિલ્લાના સંયુક્ત સૈનિક દળના માધ્યમથી ધમ પ્રવાસનું આયોજન કરેલું છે અને સાથે સાથે કે જે આપણી વિરાસત છે કે જે નાના બાળકો છે આપણા કે જે ચોથા પાંચમા અને દસમા સુધીના એ લોકોને આપણે આપણો વારસો એક અવગત કરાવી શકીએ ભાઈ જે આપણે તથાગત બુદ્ધની વાત કરીએ છીએ કે તથાગત બુદ્ધ એટલે કે કેવડી ક્રાંતિ કે જે વિશ્વમાં એને જેને ક્રાંતિ કરેલી છે કે વિશ્વમાં જેમને કહેવાય ને કે આટલા બધા દેશો એ તથાગત બુદ્ધની વિચારધારા સાથે જોડાયેલા છે અને એની સંઘ અને પંચશીલ અને સ્ત્રીસરણથી લોકો હાલે છે તો કહેવાનો મતલબ કે ભારત છે એ મૂળ છે એ બૌદ્ધનું મૂળ સ્થાન છે તો લોકો વિશ્વ આખું ભારતને એક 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 અલગ દેશ તરીકે જોઈ છે કે ભાઈ બુદ્ધનું જેને જન્મ અહીંયા થયો હતો તો એના માધ્યમથી આજ ભારત દેશની અંદર કહેવાય ને કે અખંડ ભારત હતું ત્યારે ચોર્યાસી હજારથી પણ વધારે થૂપો આ ભારત અખંડ ભારતની અંદર હતા તો આવનારા સમયમાં સૈનિક દળના માધ્યમથી અમે આવા કાર્યક્રમો કરશું અને જેટલા પણ આપણા જે જૂની વિરાસતો છે એને ઉજાગર કરવાનું કામ કરશું અને કહેવાય ને કે સંગઠનના માધ્યમથી અમે લોકો જાગૃતતાનું કામ કરીએ છીએ અને કહેવાય ને કે ધમ્મ પ્રવાસ કે તમે આજે જોતા શો કે નાના નાના આ જે બાળકોને છે તો એને શું છે કે જ્યારે જ્યારે નાનકડા હતા ત્યારે શું હતું કે જે જે પ્રમાણે જે મમ્મી પપ્પા દાદાઓ જે કરતા હતા ત્યારે આપણે એ કરતા હતા ક્યાંક ને ક્યાંક આજ થોડેક ઉંમર થઈ અને જે બુદ્ધિઝમનો માર્ગ મળ્યો છે મમ્મી પપ્પાએ બાબા સાહેબનો રસ્તો બતાવીએ છે તો એના કારણે શું છે કે જ્યારે એ જે કરતા ત્યારે એ કરતા હતા પણ હવે આજ કેટલાક મોટા થયા તો સમજુ થયા તો આજ સાહેબની મુમેન્ટ આપણામાં આવી છે મિશન આવ્યું છે તો મિશનના માધ્યમથી એવો પ્રયાસ કરીએ છીએ કે આ નાના નાના ફૂલકાઓ છે ત્યાં સુધી પણ મિશન પૂછે સાહેબ તથાગત બુદ્ધ ફૂલે પેઢીએ સાહુજીની વિચારધારા ઘર ઘર સુધી પહોંચે એવો એક સ્વયંસૈનિક દળના માધ્યમથી આવો પ્રયાસ છે અને આવનારા સમયમાં જેટલા પણ ચોર્યાસી હજારથી પણ વધારે સ્તૂપો છે ને આ સંગઠનના માધ્યમથી એટલે કે સ્વયંસૈનિક દળના માધ્યમથી ભારત નહીં પણ અખંડ ભારત દેશની અંદર આખે ખૂણે ખૂણે જ્યાં જ્યાં આવશું ત્યાં અમે આ ઉજાગર કરવાનું કામ કરશું જય જય ભીમ નવ બુદાય સ્વયં સૈનિક દળ કે માધ્યમ છે સમગ્ર ગુજરાત કે અંદર તેત્રીસ જિલ્લો મેં ઓર સભી તહેસીલો મેં स्वयं सैनिक दल के माध्यम से त्रिविध पूर्णिमा के उत्सव का आयोजन किया गया है साथों साथ दिल्ली के अंदर भी इसी प्रकार स्वयं सैनिक दल के माध्यम से त्रिविध पूर्णिमा के अनुसंधान में ऐसा उत्सव का आयोजन किया गया है तो हमारा ये लक्ष्य है कि आने वाले दिनों में केवल गुजरात के 33 जिलों में और सभी गांवों में ही नहीं पर भारत देश के अंदर जहाँ पे भी मूल निवासी समाज के लोग रहते हैं और मूल निवासी समाज के लोगों को उनके इतिहास के अवगत कराकर भारत के पाँच लाख चौहत्तर हज़ार गाँव में बुद्ध पूर्णिमा के अनुसंधान में ऐसे ही बड़े बड़े भव्य उत्सव हो और वो भी हमारे महानायकों की विरासत से अवगत हो ऐसा करने का हम स्वयं सैनिक दल के माध्यम से प्रयास करेंगे और जो बुद्धमय भारत का जो सपना देखा गया है बाबा साहब द्वारा तो उस बुद्धमय भारत के सपने को स्वयं सैनिक दल के माध्यम से हम साकार करेंगे और इसी के इस इसी बात का हम संकल्प लेते हैं जय भीम नौ